એક તરફ અલ્પેશ ઠાકોર બનાસકાંઠામાં એકતા યાત્રા લઈને નીકળ્યા છે, તો બીજી તરફ ઠાકોર સમાજના લોકો જ એની સામે નારાજ છે. હિંમતનગરના ટુંડર ખાતે ચૌદ માસની બાળકી પર દુષ્કર્મની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં પરપ્રાંતીય લોકો પર હુમલા થયા હતા, જેમાં ઠાકોર સમાજના આઠસો ત્રેસઠ લોકો કાયદાકીય આંટીઘૂંટીમાં સપડાયા હતા. જેમની સાર સંભાળ ન લેતા અલ્પેશ ઠાકોર સામે ઠાકોર સમાજમાં નારાજગી જોવા મળી છે. હાઈકોર્ટની બહાર હાજર રહી ઠાકોર આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે. યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડાએ કટાક્ષ સાથે જણાવ્યું હતું કે ઢુંડરમાં થયેલા બાળકી સાથેના દુષ્કર્મ કેસમાં આઠસો ત્રેસઠ જેટલા ઠાકોર સમાજના લોકો કાયદાકીય ગૂંચમાં સપડાઈ ગયા છે અને સમાજે જેનો સાથ આપ્યો એ અલ્પેશે અમારી ખબર પણ લીધી નથી. આથી સમાજનો કોઈ પણ યુવાન અલ્પેશ ઠાકોર જેવા નેતાઓની ઉશ્કેરણીમાં આવીને આવી પ્રવૃત્તિમાં ન સંડોવાય તેવી અપીલ કરું છું.
અમારા તમામ નિર્દોષ યુવાનો ઉપર જે પણ ખોટી કલમો, ગંભીર કલમો લગાવી અને જે ખોટા કેસ બનાવવામાં આવે છે, એ સરકારશ્રી એ કેસ તમામ પાછા ખેંચે. એ એ મેટરમાં આજ દિન સુધી અમારા ઘણા બધા છોકરાઓએ જેલ ભોગવી, એમાંથી એક યુવાન પણ આજે હિતેન્દ્રસિંહ.